ની અંદર જે વ્યક્તિની ત્યાં જરૂરિયાત ન હોય એ દરેક મહેમાનો ભોજનશાળાની અંદર હરિહર કરવા માટે પધારે. સરસ ધીરુભાઈ અડદિયાવાળા તો પરવડી ગામના અમારે ધીરુભાઈના આંગણે છીએ. આજ દરેક જગ્યાએ આપણને સમૂહ લગ્નમાં ખૂબ સાથ અને સહકાર આપતા હોય એવા પરવડી ગામના વડીલ શ્રી ધીરુભાઈ આપણી સમક્ષ ઉપસ્થિત હોય.
પ્રસાદ લેવા માટે કાઉન્ટરથી થોડાક દૂર જતા રહેજો. પ્રસાદનો કોઈ રીતે બગાડ ન થાય એનું ખાસ ધ્યાન રાખો. આપની સાથે બાળકો હોય તો પ્રસાદ લેવા માટે વડીલો થોડાક આપ થાળી મૂકવા જ્યારે જાઓ ત્યાં અમારા સ્વયંસેવકો જે પ્રમાણે તમને કે એ પ્રમાણે થાળીની વ્યવસ્થા કરશો. પ્રસાદનો ખોટો બગાડ ન થાય એનું વિશેષ ધ્યાન રાખો. ભોજનશાળામાં પ્રસાદ શરૂ થઈ ગયો હોય, ભાઈઓ અને બહેનો, માતાઓ, વડીલોને નમ્ર વિનંતી કે પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં આવી જાઓ
મળી ગયા માવા તમારા?
અને કાઉન્ટરથી થોડાક દૂર બેસજો, જેથી બીજા આપણે સ્વયંસેવક ભાઈઓ આ વડીલોને થોડાક દૂર બેસાડજો અહીંથી કાઉન્ટર પાસેથી.
માવા કોના હતા? આ ભાભાના હતા.
હા મુકાબા, એટલા વર્ષમાં એક કામ તમે આજ સારું કર્યું.
અને આવું કઈ ઘટના બને તો અહીંયા આપને જાણ કરશો.
અમારો લઈ લેજો થોડો. આવે તો લેજો બાપુ.
આવે તો લેજો મારા ભાઈ, સારું લાગે તો કહેજો, સારું લાગે તો કહેજો એમ.
હા, એમ એમ કરી દેખાય કે લીધા જેવા છે તો લઈ
લીધે દેખાય તો લઈ લેજો, નકર ન લેજો.
નમ્ર વિનંતી કે તેઓ પ્રસાદ લેવા માટે પ્રસાદ ઘરમાં આવે. જો આપને ત્યાં બહુ જરૂર ના હોય ખાસ, તો આપને નમ્ર વિનંતી કે આપ પ્રસાદ લેવા માટે ભોજનશાળામાં પધારો અને પ્રસાદનો કોઈ રીતે બગાડ ન થાય એનું આપણે ખાસ ધ્યાન રાખજો. આ પ્રસાદ લઈ લીધા પછી આપણે આજુબાજુનો વિસ્તાર થયો હોય, વરાયતા હોય તો થાળીમાં લઈ લેવા વિનંતી.